તો દર્શક મિત્રો, આજે નવ સપ્ટેમ્બર, આજે ગાંધીનગર ગુજરાત વિધાનસભાની અંદર ચૈતર વસાવાનો બીજો દિવસ છે. ચૈતર વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવ્યા છે. કાલે મિત્રો આઠ સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવા ગાંધીનગર ગુજરાત વિધાનસભામાં ગયા હતા, પણ મિત્રો કાલે તેમને કોઈ પ્રશ્નો નહોતા કર્યા. તો આજે તેમનો બીજો દિવસ છે. તો આજે ચૈતર વસાવા વિધાનસભાની અંદર શું મોટો ધમાકો કરશે અને ચૈતર વસાવા કેવા કેવા પ્રશ્નોના જવાબો આપશે, કેવા કેવા સવાલો આપશે અને શું વિધાનસભાની અંદર આજે ચૈતર વસાવાનો વટ પડશે, ચૈતર વસાવાનો એક અલગ ધમાકો થશે. મિત્રો, અત્યારે એક મોટા સમાચાર મળી રહ્યા છે. નવ સપ્ટેમ્બર ચૈતર વસાવા ગુજરાત વિધાનસભામાં બીજો દિવસ. ચૈતર વસાવા ફક્ત ને ફક્ત ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. એક દિવસ પૂરો થઈ ગયો, હવે આજે નવ તારીખ, આજે બીજો દિવસ છે અને કાલે દસ તારીખ. તો મિત્રો ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર હતા અને આજે બીજા દિવસે ચૈતર વસાવા વિધાનસભાની અંદર એવા એવા પ્રશ્નોના સવાલ કરશે કે તમે જાણીને તમને એવું લાગશે કે ફાઇનલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવી ગયા. કારણ કે ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા હતા ત્યારથી તેમને ઘણા બધા સવાલો કરવાના હતા, ગરીબ જનતા માટે હોય કે ચોમાસા સત્રને લઈને. તો આજે ફાઇનલ ચૈતર વસાવા વિધાનસભામાં ગયા છે. વિધાનસભામાં મોટા મોટા સવાલો કરશે. તો ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે સંજય વસાવાના સવાલો કરશે, સંજય વસાવાએ ગ્લાસ માર્યું હતું એના સવાલો કરશે. તો મિત્રો ના, એ વિધાનસભાની અંદર સવાલો નહીં થાય, કારણ કે વિધાનસભાની અંદર ચોમાસા સત્રને લઈને સવાલો થશે અને ચૈતર વસાવાની જે ગરીબ જનતા હોય કે કોઈ પણ તેમની જનતા હોય તેમને લઈને કોઈ મોટા પ્રશ્નો હશે તો એ વિધાનસભામાં જણાવવાના રહેશે. ચૈતર વસાવાને જે મેટર અલગ છે, એ પર્સનલ મામલો છે, એને લઈને જે સવાલો કરવાના છે એ અગિયાર તારીખે થશે ગુજરાત હાઈકોર્ટની અંદર. કારણ કે આ તો વિધાનસભા છે, આમાં સરકારી કામના જે સવાલો કરવાના છે એ જ ચૈતર વસાવા કરશે. હવે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવા શું સવાલો કરશે? ચૈતર વસાવાએ સંજય વસાવાને ગ્લાસ માર્યું હતું કે નહોતું માર્યું? ચૈતર વસાવા સાથે એ દિવસે શું ઘટના બની હતી? મિત્રો એ દિવસે જો અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવાને જામીન મળશે ને તો ચૈતર વસાવા આજીવન માટે જેલની બહાર રહેશે. આ તો ફક્ત ને ફક્ત ત્રણ દિવસ માટે હતા, આજે બીજો દિવસ પણ થઈ ગયો, હવે કાલે ત્રીજો દિવસ પાછા જેલમાં જતા રહેશે. હવે ગુજરાત હાઈકોર્ટમાં અગિયાર તારીખે શું નિર્ણય આવે છે એ જાણવા માટે પહેલા આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે.